ફળ માત્ર સ્વાદિષ્ટ જ નથી હોતા, તે સ્વાસ્થ્યથી ભરપૂર હોય છે. ફળોમાં ફાઇબર, વિટામિન, ફાયદાકારક ખનિજો મળી આવે છે, જે તમારી બોડીને, તમારી સ્કિનને અને તમારા વાળને હેલ્ધી રાખવાનું કામ કરે છે. પરંતુ ફળ ખરીદવા માટે એક મોટી સમસ્યા ઊભી થાય છે કે તેનો ટેસ્ટ કેવો હશે. જો પહેલાંના સમયમાં આપણા પેરેન્ટ્સ ફળો ખરીદતા પહેલાં ફળનો એક નાનો ટુકડો કપાવતા હતા, ચાખતા હતા અને પછી જ તેની ખરીદી કરતા હતા. પરંતુ આજનો સમય છે, આજ તો કોઈ લારીવાળો, દુકાનવાળો કોઈ પણ ફ્રૂટ કાપીને ચખાડતું નથી અને આ વાત જો આપણે સુપર માર્કેટમાં કરીએ ને તો લગભગ નામુમકિન લાગે છે. તો આવી સ્થિતિમાં આજે હું તમને એવી ટિપ્સ શેર કરવા જઈ રહી છું, જે ફ્રૂટ્સ તમે કઈ રીતે ખરીદો, તે ફ્રૂટ કેવું હશે, મીઠા ફ્રૂટ ખરીદવાની હું આજે તમારી સાથે ટિપ્સ શેર કરવાની છું. જો તમારે એવું દાડમ ખરીદવું જોઈએ જેનું મોઢું ઉપરથી ખુલ્લું હોય, આ પ્રકારનું દાડમ પાકેલું હોય છે, મીઠું હોય છે અને સ્વાદમાં પણ એકદમ સારું હોય છે. જો તેનું મોઢું બંધ હોય એટલે કે તે દાડમ ઓછું પાકેલું હશે અને તેમાં મીઠાશ પણ ઓછી હશે. તરબૂચના ઉપરના ગોળ ભાગને જુઓ, આ એ ભાગ હોય છે જ્યાં તેની ડાળખી જોડાયેલી હોય છે. શકરટેટી હોય, કોઈ પણ તરબૂચ, કોઈ પણ મેલનને તમારે આ રીતે ઓળખી શકો છો. જો તેનો ઉપરનો ભાગ બ્રાઉન કલરનો હોય તો તે મીઠું હશે અને પાકેલું હશે અને બીજી બાજુ જો તેનો ઉપરનો ભાગ લીલા રંગનો હોય એટલે કે તે કાચું હશે. જો નારંગીનો નીચેનો ભાગ થોડો થોડો ઉપસેલો હોય તો તેનો સ્વાદ સારો હશે અને જો તેનો લીલો ભાગ એકદમ સપાટ હોય નીચેનો, એટલે કે તેનો સ્વાદ એટલો સારો નથી હોતો. જો આપણે ડ્રેગન ફ્રૂટની વાત કરીએ તો એક તો એ એકદમ મોંઘું હોય છે. સારું અને સ્વાદિષ્ટ ડ્રેગન ફ્રૂટ ખરીદતા પહેલાં ઘણું બધું વિચારવું પડે છે અને વ્યક્તિ માત્ર એવી જ કોશિશ કરે છે કે તે જે ડ્રેગન ફ્રૂટ ખરીદે ને તેનો સ્વાદ સારો હોય. તો આવી સ્થિતિમાં તમે ડ્રેગન ફ્રૂટ ખરીદતી વખતે ખાતરી કરો કે તેના પાંદડાઓમાં વધારે જગ્યા હોવી જોઈએ. જો તેના પાંદડામાં વધારે જગ્યા હોય તો તેનો સ્વાદ એકદમ સારો હશે અને જો તેના પાંદડામાં એકદમ ઓછી જગ્યા હોય તો તેનો સ્વાદ એકદમ ઓછો હશે. પપૈયા ખરીદતી વખતે તેનો રંગ જુઓ, નારંગી કાં તો પછી પીળો હોવો જોઈએ તો તે પાકેલું હોય છે અને એકદમ મીઠું હોય છે. જો પપૈયા પર લીલી પટ્ટીઓ બનેલી હોય ને એટલે કે તે સારી રીતે પાકેલું નથી, તેને પાકવામાં બેથી ત્રણ દિવસ લાગશે. તો તમે આ રીતે ખરીદી કરો ફ્રૂટ્સની, એકદમ મીઠા નીકળશે. તો આ વિડીયોને બધા સાથે જરૂરથી શેર કરજો, મારી ચેનલ સાથે જોડાઈ રહેજો.